નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. હું આવી ગયો છું માર્કેટમાં અને માર્કેટનું નામ છે તળાજા અને જિલ્લો છે ભાવનગર. કારણ કે તમે બીજા જિલ્લામાંથી વિડીયો છો, બીજા રાજ્યમાંથી જોવો છો, તો તળાજા માર્કેટમાં હું રોજ આવું છું. કેમ કે કાલે બે ત્રણ બીજા જિલ્લા મતલબ બીજા રાજ્યમાંથી વિડીયો જોતા એનો પણ ફોન આવ્યો હતો. આજે તારીખ છે ત્રેવીસ જાન્યુઆરી અને વાર છે ગુરુવાર. તો આગળ આપણે ડુંગળીનો ભાવ, ડુંગળી તમે હિન્દીમાં કહો તો પ્યાજ, બે શબ્દનો ઉપયોગ કરી લઉં છું. કેમ કે અમુકની કોમેન્ટ આવશે થોડુંક તમે હિન્દી પણ બોલવાનું રાખો, તો આપણે આપણી રીતે થોડુંક બોલીએ છીએ. આપણે હિન્દી પણ બહુ આવડતું નથી એટલા માટે આપણે હિન્દી ઓછું બોલીએ છીએ. બીજું જે મતલબમાં જે ડુંગળીના ભાવ જોઈએ તો સારા છે હજી, મતલબમાં તમારા એરિયામાં કેવા હોય જરૂરથી લખજો. ખોટી ખોટી મતલબમાં ફેક કોમેન્ટ નહીં લખતા. હજી ભાવનગરથી જે કન્ટિન્યુ પાંચથી છ દિવસ આવે છે, ત્યાં એટલો ભાવ નથી કે ભાવનગરમાં સાડા સાડી પાંચસોથી લઈને છસો સાતસો રૂપિયા ભાવ છે, એવો કોઈ ભાવ નથી. તો એવી મારી નીચે જે કોમેન્ટ આવે એનાથી અફવાઓથી સાવધાન રહેવા મારી વિનંતી. હું કોઈ પણ જે બોલું છું એ સાચું છે. કોમેન્ટમાં કોઈ પણ કોઈ પણ વસ્તુ આવે એવું કોઈ હોતું નથી, એનું ખાસ ધ્યાન રાખજો, જેથી તમને મતલબમાં કાંઈ એવી ફેક માહિતીથી પણ સાવધાન રહેવું. બીજું જે આપણે જે રોજ વિડીયો બતાવી છે એમાં જે આપણે જે દવા બતાવી છે ડ્રીપ પ્લસ, એ અત્યારે તમે જે કોઈ પણ પાક બનાવ્યો, ડુંગળી ડુંગળી જો અત્યારે જોઈએ તો એંશી ટકા મેજોરિટી બધાને પાકવા આવી છે. તો અત્યારના સમય આપણે જોઈએ તો કયો પાક બાકી રહી ગયો? તો અત્યારે ઘઉં અને શેણા, આ બે પાક છે. ઘઉંમાં અને શેણામાં જે ખેડૂત મિત્રો છે એને શેણા બેસે છે પણ ફૂલડા ખરી જવાનો બહુ પ્રશ્ન છે. તો એની અંદર જે ડ્રીપ પ્લસ છે તમે નીચેથી પાહો એટલે ફૂલડા કરવાનો પ્રશ્ન ઓછો રહેશે અને ફૂલડામાંથી મતલબ આ દાણો પણ ગાય ગા બનશે, એમાં ફાયદો કરશે. એ સાથે તમારે કોઈ પણ પ્રશ્ન નીચે આપણા મોબાઈલ નંબર આવે છે. તો મળશું આપણે ડુંગળીની હરાજી સાથે આવી ગયો.
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, ત્રણસો એકાવન,
એ થેલી લાવો છે. ચાલુ રાખો ને.
એકાવન આવે અવળી આવી.
છે.
ત્રણસો એકાવન, બાવન,
હાલો હુક્કલ માલ છે હો.
મારા બાવન
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, ત્રણસો સિત્તેર, ત્રણસો સિત્તેર,
હાલે ગેડી આ તાર ભાઈબંધ ને કહી દે અબ્બાસ ભાઈ હાલો.
એકોતેર.
એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર, પંચોતેર,
તો બોતેર કરો.
હાલે આ છે હારું થેલી લાવો છે મોટો લાવો ઉભા રહો, થેલી મગાવી.
ત્રણસો પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, એકાશી રૂપિયા, ત્રણસો એકાશી, બ્યાસી, ત્યાસી,
હાલો સમીર ને થેલી આપો જય જય.
ત્યાસી રૂપિયા, ચોર્યાસી, ત્રણસો
ના ના, એક
હાલે સમીર સારું છે.
ચોર્યાસી, ત્રણસો ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા, ત્રણસો નેવું ભૂદેવ.
બે આ પાડી.
ત્રણસો ને નેવું રૂપિયા મૈકો,
મને કીધું ઓલો અયુબ કેમ ગયો? અયુબ આવ્યો?
હાલો ત્રણ પચાસ, ત્રણસો પચાસ,
ત્રણે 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 પૂછો પૂછાવાળાને.
હાલે સમીરભાઈ કેટલું છે?
આ લોકોને હાથે કરીને મોડું.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા,
પોગી જાય એની ઉપર.
હાલો હારું છે.
ત્રણસો પિસ્તાલીસ. ચાલો હા, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી, ત્રણસો ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું, ત્રણસો નેવું, ત્રણસો નેવું સુજાત.
હાલો હારું હારું.
ત્રણસો ને નેવું.
પેલી બોલો ભાઈ.
ત્રીસ થેલી તેવી લોટ.
કોણ ટાઈમ બગડે?
આ સુપર ક્વોલિટી મૈકો ચારસો ને સાઠ, ચારસો ને સાઠ રૂપિયા.
ચારસો
આજે આપણે ચારસો ને સાઠમાં ડુંગળી છે, એના ખેડૂત છે. શું નામ છે તમારું?
ભરતભાઈ રાઘવભાઈ.
ગામ?
સાંકડા નંબર બે.
હા હા, કેવું લાગ્યું તમને ભાવમાં?
ભાવ રેન્જ ભાવ છે.
સારા ભાવ આવ્યા છે મતલબમાં?
ભાવનગર પર આ ભાવ જતા.
હા હા, તમે સંતોષ છો?
ચારસો અગિયાર બાર એકવીસ એકવીસ છે
એકવીસ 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 અરે હારું છે, સુપર છે.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા તો પચીસ થયા.
થેલી લાવો તો ભાઈ, થેલી આપો. અરે સાહેબ, ભર્યું ના ઘરે વયો જાવ અને બેહાડી ગયો.
પચીસ રૂપિયા.
અરવે હજી એક આપો ભાઈ.
એક થેલી લાવ બીજી જી.
છવ્વીસ છવ્વીસ
ભલે ભરી ગયું, સર્વિસ થઈ ગયા. હાલો. હા હા, થઈ ગયા.
ફર્યું તોય સવી થઈ ગયા.
છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ચારસો
આ તો સારું નીકળ્યું. અરે વાહ, આમાં બે માલ છે.
હા, સાડત્રીસ મારા.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ નિરાતે નિરાતે બોલો.
હું બોલી આડત્રીસ. તો ઓગણચાલીસ. હું શાલે બોલીશ. તો હું એકતાલી બોલી. મારા શાલે, મારા છે શાલે.
ચાલીસ
અરે ભાઈ, એકતાલીસ.
મારા એકતાલી ભાઈ.
ચાલીસ એના એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા દ્વારકાથી.
ચારસો એકતાલીસ દ્વારકાધીશ લખ ભાઈ.
ચારસો ને એકતાલીસ સુપર મૈકો.
લોટ બોલ છે સત્યાવીસ લોટ એકાવન
બોલી જાય ભાઈ.
ભાઈ એમ બોલે રાખે માઈકો.
ઠેલી.
આ છે જે મતલબમાં ખેડૂત છે જે આગળ વકલ વેચાણું. નામ તમારું?
દિનેશભાઈ વેલડીયા.
ગામ?
દિનેશભાઈ રાઘવભાઈ, ગામ માખણ,
ચારસો
તાલુકો તળાજા.
તાલુકો
બે ત્રણ ચાર આઠ નવ
કેવા ભાવ આવ્યા?
ચારસો એકતાલીસ.
ચારસો ને એકતાલીસ.
ચારસો સત્યાવીસ ચારસો સત્યાવીસ જેબી ટ્રેડિંગ.
હાલો બે બે
ચારસો ને સત્યાવીસ.
બાવીસ
દેશી ડુંગળી
હલો, કાલા કાલા કાલા.
માલ ક્યાં પોણો ત્રણસો સાઠ ત્રણસો સાઠ ત્રણસો સાઠ રૂપિયા ત્રણસો સાઠ રૂપિયા એકસઠ
ઘર પાકા. એકસઠ.
એકસો વાળા આપો.
એકસઠ રૂપિયા.
થેલી આપો તો ભાઈ.
તમે એક સેકન્ડ એને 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 પેલી જોઈ ભાઈ.
હા તો
હાલો એકસઠ રૂપિયા.
ના ના, બરોબર જ છે. તમ તારે એકસઠ આપડા બાસઠ આપડા ઘર હાલ તું તારે હાલ થેલીનો રૂપિયો
હાલો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા ભોળાનાથ.
લખ ભોળાનાથ. ત્રણસો બાસઠ માં ભાઈ ભોળાનાથ લખ ભાઈ.
ત્રણસો ને બાસઠ દેશી ડુંગળી.
તો તમે અહીંયા
હાલો ત્રણસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ એકોતેર બોતેર છોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર ત્રણસો છોતેર સત્યોતેર અઠ્યોતેર
એકોતેર રૂપિયા ગયો તો તોતેર અઠ્યોતેર કરો.
એસી કરો.
એંશી.
ઓહો હો,
કેટલી ઠેલી છે?
ચોરાણું
છે હવે.
કાંઈ ઘટે જ નહીં માલમાં.
માલ તો જો.
હાલો એંશી રૂપિયા એસી રૂપિયા, એકાશી, એકાશી,
હા,
કોના છે?
ત્રણસો એકાશી, ત્રણસો એકાશી,
કોના છે?
કોના છે? કોના છે કેમ?
એકાશી રૂપિયા, બ્યાસી, ત્યાસી,
બાસી કરો, બાસી કરો. એટલે ઈ તો ખીજાવો મીડો ભાઈ દીદી. થેલી દો, થેલી દો.
ત્યાસી રૂપિયા, ત્રણસો ત્યાસી, ત્રણસો ત્યાસી ભૂદેવ.
ત્રણસો ને ત્યાસી દેશી સુપર.
ઓગણસાઠ, ચારસો ઓગણસાઠ, ચારસો ઓગણસાઠ જેબી. બસો પચાસ, બસો પચાસ, પચાસ,
ભાઈ
થઈ ગયા.
એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાસઠ રૂપિયા, બસો પાસઠ, બસો પાસઠ, બસો પાસઠ સુજાત.
સારું છે.
વયો ગયો પણ વયો ગયો.
બોલાઈ ગયા પછી નો હાલે. એ વિચાર કરવાનો ત્રણ વાર થઈ જાય.
હાલો સુપર મૈકો.
હલો ચારસો રૂપિયા,
એ આમાં હું ભાવ છો? ઉભા તો
પાકા
તેર.
પંદર પંદર.
અરે એક જો
આયા શરૂ છે હજી કપાણું નથી.
કોના છે?
બાવીસ, બાવીસ,
બાવીસ,
ભાઈ થોડોક પગતા રે ભાઈ, પગતા કોને હાલે
એકત્રીસ, એકત્રીસ, બત્રીસ.
બત્રીસ,
કોરીગર.
બોલવા દે ને, મય જવા દે ને.
હલો ચારસો બત્રીસ, ચારસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાર, પિસ્તાલીસ, ચારસો પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, ચારસો છેતાલીસ સુજાત.
પિસ્તાલીસ રૂપિયા ગયો. હા, આપો સમીર ને આપો.
ચારસો ને છેતાલીસ સુપર ક્વોલિટી. જ્યાં ચારસો છેતાલીસ માં વેચાણી છે ડુંગળીના ખેડૂત હાજરમાં છે. શું નામ છે તમારું?
ભરતભાઈ, ગામ ઢાળી,
ભરતભાઈ, ગામ ધારડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. કેટલો ભાવ આવ્યો?
ચારસો ને છેતાલીસ.
ચારસો ને છેતાલીસ.
સત્તાવન,
સારું છે. હાલો હાલો ઇમરાનભાઈ,
આપણે કોથમરીમાં પાણી છાંટવાનું છે ને.
હાલો હાલો, સારું છે.
સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, એકસઠ,
એકસઠ
કાલા કે
મારા.
એકસઠ એના, ચારસો એકસઠ, બાસઠ, બાસઠ, ત્રેસઠ,
હાલો, સારું છે. ત્રેસઠ.
આંખ મારી હરખી એક ઈ નથી.
ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ રૂપિયા છે મને શિવભા,
લે તું નતો.
ચારસો ને ત્રેસઠ સુપર ક્વોલિટી મૈકો.
હાલો દાદા, આપણે ને આપણે લીધું.
ચારસો ત્રીસ, પેંત્રીસ, ચાલીસ,
આ ડુંગળીના ખેડૂત છે આ દાદા.
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ,
પાંત્રીસ,
આમ કરો તો છત્રી કોના?
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા,
આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. એક થેલી રો ખાલી.
ઠેલી આપો ભાઈ, ઠેલી આપો. આ રેલ પકડીને ઠેલી આપો.
આ જો, આ જો, આવી ગયું, જો આવી ગયું.
એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન,
ઊભા રહ્યો સાહેબ.
એને ચાર દીધા ગાંઠિયો ના લીધો.
ત્યાં પંદર કેટલા લીધો લેવા બંને.
હાલો છપ્પન છે, છપ્પન
હાલો સારું છે.
કોના છે?
છપ્પન તારા નહીં.
સત્તાવન.
સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ત્રણસો ત્રેસઠ શેમાં લખું?
અઠાવન કે હવે તે જીતમાં લેવાનો. આ આ કીધું એટલે લેવું લખવાનું છે.
મારુતિ.
ત્રણસો ત્રેસઠ માં ભાઈ.
ત્રણસો ને ત્રેસઠ દેશી.
હવે આખી ગાડી કરવી પડશે.
તેર થેલા હાલો, તેર થેલા હાલો હાલો.
તમે જ લેવા વાળા પછી હું.
અરે ના ના હાલો.
થઈ ગયો સમજ્યા?
હે હું છે.
લાખ નો માણા થઈ ગયો
હાલો એંશી રૂપિયા ત્રણસો ત્રણસો એંશી
હાલો ને પાકા કરો.
સંબંધમાં છે ને આપણે એને બાકી
એકાશી ચારસો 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 રૂપિયા ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો રૂપિયા
હાલો સારું છે. હાલો ને અબ્બાસભાઈ,
મારા તો ચારસો છે, કેટલા પછી મારે બોલવું?
ચારસો રૂપિયા તમારા નથી
કોના છે?
તમારા નથી.
ચારસો એક બે બે રૂપિયા
બે કરો,
હાલો સારું છે સુપર માલ.
ત્રણ ચાર પાંચ છ
પાંચ કરો, છ,
હાથ કરો.
સાત આઠ
આઠ કરો, આખી નાખો હજી
એક મિનિટ અતુલભાઈ હરાજી.
નવ દસ ચારસો દસ
એક વખત તો પોપટભાઈ ને તો નવરા હોય તો ટાઈમ લેવો છે, દસ
હાલો સારું છે.
અગિયાર
મિનિટ
અગિયાર કરી નાખો.
રૂપિયા બાર
એમ કે આવી જાઓ. બારા આમંત્રિત મહેમાન તરીકે
હાલ ને આરસી.
બાર રૂપિયા તેર
સવાર બવાર તમને નહીં મળે ને મળે તો હું આપી
હાલો ઇમરાનભાઈ
ચૌદ ચારસો ચૌદ ચારસો ચૌદ જય રણછોડ.
બરાબર.
ચારસો ને ચૌદ મૈકો
કેટલી કેટલી
હાલો એકસો ઓગણચાલીસ ઠેલા સુપર દેશી
સુપર.
બેતાલીસ ચલા.
મોટો લોટ એક.
સિત્તેર ત્રણસો સિત્તેર
વેલા હો, આજ મારે વેલા તો એ તને ચોખવટ કરી દો, પછી કાલની જેમ ધવરાઈ નહીં કરતો કાંઈ.
કરો અબ્બાસ ભાઈ પાકા કરો, વાંધો નહીં.
દાટી દઉં ડુંગળી કમાત લેવડાવી દઉં.
હાલે હરસી બોલ તો ખરા હવે.
આ કઈ આંગળા બતાવે.
ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ
હાલો સારું છે મારું તે
હાલો જજો સાહેબ.
છાસઠ ચાર છે સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર ત્રણસો ચુમ્મોતેર દ્વારકાધીશ.
ગેડી હાલ ને હરસી હાલ, આ સારું છે.
ત્રણસો ને ચુમ્મોતેર.
હા બરોબર છે.
એ યારે કર્યું એક
દ્વારકા
હલો
અબ્બાસભાઈ ને ચોખવટ કરજે, નો લેવું નો બોલ.
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ સાઠ પાંસઠ સાસઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ ત્રણસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર રૂપિયા દ્વારકાધીશ ત્રણસો ઓગણસિત્તેર
ત્રણસો ને ઓગણસિત્તેર દેશી
ત્રણસો ચાર ત્રણસો ચાર
વાહ માલ વાહ. હાલો હારો હુકલ છે, હારો હુકલ.
સુપર ગોલ્ટી.
ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ ત્રણસો એકતાલીસ જય રણછોડ.
ત્રણસો ને એકતાલીસ. હાલો સુપર મૈકો.
છત્રી છે, છત્રી સુપર.
હું અગિયાર અગિયાર
ચારસો રૂપિયા અગિયાર પંદર એકવીસ બાવીસ ચારસો બાવીસ ચારસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચારસો છત્રીસ સાડત્રીસ
અરે એકવી.
સુપર છે ભૂદેવ.
સાડત્રીસ થઈ ગયા ચારસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ
તો તો આડત્રી કરી પણ હું તું સાડત્રી સાડત્રી મારા મારા કરે.
સારું છે.
ઓગણચાલીસ
ઓગણચાલીસ થઈ ગયા તો એકવાર ચાલીસ
ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચારસો ચાલીસ ચારસો ચાલીસ દ્વારકાધીશ.
ચારસો ને ચાલીસ.
એવો સુપર માલ માલ હારો ભાઈ.
હજાર ડુંગળીનો ભાવ હશે એ ઊભા છે ખેડૂત. શું નામ છે આપણું?
હિંમતભાઈ મુક્તાભાઈ ડાભી, ગામ પાણીયાળી,
ગામ પાણીયાળી, તાલુકો
તળાજા,
પંચોતેર
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
હવે આ ડુંગળીમાં શું ભાવે વેચાણી તમારે આજે?
ચારસો ચાલીસ.
ચારસો ને ચાલીસ.
પંચોતેર જઈલાનો પંચોતેર ત્રણસો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા
હલો, પકડી રાખજો મને. હે લગી નાખો ને આરસી રગડા શેઠ લ્યો ને.
પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા જેબી ટ્રેડિંગ.
જે બી ના આપો.
ત્રણસો ને પંચોતેર દેશી.
કેમ પંચોતેર આવ્યો? રોયલ રોયલ
હાલો ત્રણ ત્રણસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણચાલીસ ત્રણસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ
પાકા પાકા જેડીઓ કઈ ઢીલો નહીં ઉતરે આમાં. ના થેલી તોડો સાહેબ, થેલી તોડો સાહેબ. હા જો માલ જો ખાલી તું મોટો માલ.
વાહ માલ
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બ્યાસી બ્યાસી ત્રણસો બ્યાસી ત્રણસો બ્યાસી ત્રણસો બ્યાસી હિંમત કોટન.
છેલ્લે આરસી ને પૂછજો. આરસી રેડી છે ને બે તારા છે ને કેડિયા હજી કોક આવ્યું જો બોલ ને.
ત્રણસો ને બ્યાસી.
હાલો વીસ થેલા.
યાર મને છે ને અમુક વસ્તુની મર્યાદા હોય.
હા
હાલો સુપર માલ હો, ક્વોલિટી આરસી.
એક માલ છે માલ.
વાહ માલ વાહ, એ વાહ. હાલ
હાલો ત્રણસો સિત્તેર
છેલ્લે નાખો.
કીધું હો.
એ ભાઈ આના ઊંધું કેમ સમજાય છે?
આ બોલા બોલે ને.
લે રેકોર્ડિંગ શરૂ રાખો આપણે.
હા પંચોતેર
પંચોતેર મારા પાકા, એને કોઈ બધાને છોડી દો. હાલો બોલો હવે કાંઈ
પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર
સત્યોતેર
યુવરાજભાઈ ના છે, યુવરાજભાઈ ના
જોઈ લો જોઈ ત્રણ સત્યોતેર જા લેવું હોય તો બોલો.
સત્યોતેર છે. હાલો અઠ્યોતેર ઓગણએંસી
એક હજી નાખો. હાલો નાખો. હા હા ભલે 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 રાખવાની છે ભાઈ.
એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા ત્રણસો ચોર્યાસી ત્રણસો ચોર્યાસી હિંમત કોટન.
એકાશી કરો. હાલો બોલો. સારું છે ઇમરાનભાઈ. ત્યાંશી કરી દો. તો હવે આપો એમ.
ત્રણસો ને ચોર્યાસી દેશી સુપર.
વાહ વાહ.
બોલો તો ભાઈ લખાવી દેવાનું મને.
સડસઠ ઠેલી.
હાલો
બસો એંસી એંસી છે બસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા એકાશી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર ત્રણસો તેર.
હાલો મારું દે બસો. હાલો રૂપાઈ બસો એસી સંદેરે પૂછજો. સંદે હાલ તેર છે. એક થેલી નાખો તો લાવો થેલી નાખજો.
હું તો અહીંયા કોટા ભાંગી જાય ભડવા.
ચૌદ કરો.
ચૌદ, પંદર,
સફાઈ નથી ઈ ખરી જાય. હાલો ને.
હાલે સારું છે હજી.
પંદર રૂપિયા ત્રણસો પંદર, ત્રણસો પંદર સુઝાર.
ત્રણસો ને પંદર ભાવ આવવાનું કારણ ડુંગળીમાં ઉગાવો.
ચાલીસ થેલા.
ત્રણસો ને પંદર,
લોટ નંબર બાવન. હાલો હાલો.
વાહ માલ વાહ.
ત્રણસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, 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 તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, ત્રણસો ઓગણસિત્તેર, ત્રણસો ઓગણસિત્તેર, ત્રણસો ઓગણસિત્તેર જય રણછોડ.
હાલો ખખડતો માલ છે. જોને અબ્બાસભાઈ.
ત્રણસો ને ઓગણસિત્તેર,
નેવું, ચારસો, ચારસો, ચારસો એક, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા ચારસો પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ.
ઠેલો ઠેલો એક હતી.
હલો છત્રીસ થયા,
મોટો નાનો નાખો બપોર પછી
સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, ચારસો એકતાલીસ, ચારસો એકતાલીસ, ચારસો એકતાલીસ સુજાર.
ચારસો ને એકતાલીસ.
હલો ચોપન માં ચોપન.
સુપર ક્વોલિટી મૈકો.
હમ વાહ માલ વાહ, એ વાહ માલ વાહ. વાહ બાકા પંચ્યાસી.
એકાશી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંદર, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ચારસો વીસ.
છેલ્લે આરસી ને પૂછજો. ઇમરાનભાઈ ને પૂછજો છેલ્લે. છેલ્લે આપો ભાઈ, ઠેલી આપો. હાંકડા છે હો ભાઈ, હાંકડા. વાહ માલ વાહ, એ પાકો માલ હો ભાઈ.
હાલો ચારસો વીસ,
હા હા અબ્બાસભાઈ, હા એમ
ચારસો વીસ.
એકવીસ, એકવીસ થઈ ગયા, બાવીસ, ચાર, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, ચારસો છત્રીસ, ચારસો છત્રીસ સુજાર.
આપણો આંકડો આવી ગયો તો. ચોવીસ. હાલો સુપર માલ છે ભાઈ.
ચારસો ને છત્રીસ સુપર ક્વોલિટી મૈકો.
સાતસો છત્રીસ. હાલો પાંત્રીસ ઠેલા ભાઈ. એ પંચ્યાસી ઠેલી, છપ્પન માં પંચ્યાસી ગણીને આપવાની છે એકો એક.
હા તો નાખતો
હાલો આના ચારસો,
હાલો પાંત્રીસ ઠેલા.
પાકા હાલ પાકા
ચારસો રૂપિયા, ચારસો રૂપિયા,
સુપર માલ હો ભાઈ. હા પણ કોણ ના પડે?
ચારસો રૂપિયા, એક,
એક નાખો હજી.
બે કરો.
બે,
આપણે ક્યાં વાંધો છે?
ત્રણ કરો,
ત્રણ, ત્રણ,
લઈ લેવાનો મને વાંધો નથી કાંઈ.
ચાર કરો.
ચાર, ચાર રૂપિયા,
તું આયા માં આયા મેં કોઈને સામું જોવા તો
અહીંયા અહીંયા છે હવે હું મારા નાખો. હાલો પાંચ કરો, હાલો
પાંચ, અગિયાર,
હાલ અગિયાર કર, હાલ
બાર કરો, હાલો
બાર, એકવીસ,
એકવી કર, હાલ
પચીસ કરો, હાલો
પચીસ, ચારસો પચીસ,
આબો એને.
લખી લો.
છવ્વીસ,
હા હા
જો
છવ્વીસ થઈ ગયા. હાલો છવ્વીસ,
મારે ને કેટલો છે?
નાખવું છે. અઠ્યાવીસ કરો, કેમ મુંજાતો તું?
ચારસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ,
એનાથી ફાટી પડી આપણે.
એકત્રીસ કરો,
એકત્રીસ, બત્રીસ,
હલો
તેત્રીસ કરો, પાંત્રીસ કરો,
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચારસો પાંત્રીસ છત્રીસ
અલહમદુલિલ્લાહ.
શું કરવું એટલે કેને ડોબા અને કાનમાં
છત્રીસ રૂપિયા
નાખ ને એના એને દે, એને
ખુસરું
છત્રીસ રૂપિયા
દે, એને દે,
ખુસરું પેટે.
છત્રીસ રૂપિયા
એને દે.
હા, જવાબદારી હો ભાઈ.
છત્રીસ રૂપિયા સુધાર ચારસો છત્રીસ સુધાર.
ચારસો ને છત્રીસ.
દ્વારકાધીશ લખે ભાઈ, ભલે રાયડું નાખતો હતો. એને નહીં હાલે, આ બધું સારું ક્યાં લઈ જવું?